સુરતના પુણા વિસ્તારમાં ધોળે દહાડે લૂંટની ઘટના સામે આવી. સુરતના પુણા વિસ્તારમાં ધોળે દહાડે લૂંટની ઘટનાએ પોલીસ તંત્રને દોડતું કરી દીધું હતું. લેસની દુકાનમાં કામ કરતા કર્મચારી પર ચપ્પુથી હુમલો કરી બે લૂંટારૂ રૂપિયા ત્રણ લાખની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. સુરતના પુણા વિસ્તારમાં આવેલ બેઠેલા બે અજાણ્યા શખ્સોએ તેમના પર અચાનક ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને રૂપિયા રોકડા ત્રણ લાખ પચાસ હજારની લૂંટ ચલાવી લૂંટારુઓ ફરાર થઈ અને લેસની દુકાનમાં કામ કરતા ધ્રુવીન વાસાણી બેંકમાં રોકડા રૂપિયા ઉપાડવા માટે ગયા હતા અને બેંકમાંથી રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર ઉપાડી અને ગોડાઉન જવા માટે નીકળ્યા હતા. જોકે બેંક બહાર રેકી કરીને ગયા હતા. ધોળે દિવસે બનેલી લૂંટની ઘટનાને પગલે ચકચાર મચી ગઈ હતી અને પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવી ઈજાગ્રસ્ત ધ્રુવીનને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડ્યો હતો. તેમજ લૂંટારુઓનું પગેરું મેળવવા માટે પોલીસે શહેરના સીસીટીવી ફૂટેજ સહિતના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. Bureau report, Sunil Ganjawala, Surat.